મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આજે છે પવિત્રી અગિયારસ, એટલે આપણે અહીંયા થઈ મંગળા આરતી, એટલે આપણે જવું છે મંગળા આરતીમાં. હજી ટાઈમ થયો છે સવારના સાડા પાંચ અને આપણે જો પવિત્રી લઈ લીધી છે, એક બાની ને એક મારી. અને અમારે દેવાંશભાઈ આજ તો અત્યારમાં હારે હાર ઉઠી ગયા છે, મમ્મી આગળ જવું છે, એટલે આપણે આરતી ચાલુ થઈ ગઈ છે, પણ તોય હમણાં પહોંચી જાઉં. તો અમારો દેવાંશી ઉઠી ગયો છે અત્યારમાં, કા એને આવું છે આરતીમાં. એને તો આરતીમાં બહુ ગમે, રોજ જાય જ જાય આરતીમાં. જાશે ને તું? બાને કે ઝટ કરો કે હાલો, મોડું થઈ છે હો બા, કે તો હાલ હાલ.
આયુધ ભુજ ધારી, ભૂષણ વનમાલા, નયન વિશાલા, શોભા સિંધુ ખરારી. કહ દુઈ કર જોરી સ્તુતિ દોરી, કહે વિધિ કરું અનંત, માયા ગુણ જ્ઞાનાતિ નયમ.
જે કલર દેવાંશ
જસબા વાર લાગશે, હું જાઉં. હું જાઉં તો
હે
મારે વાડીએ જવાનું હોય ને.
આમ જોઈને આવ્યું નહીં તો એ ચોકલેટ નથી મારે જ નાખી દેવાંશ, એ ચોકલેટ જોઈ, ચોકલેટ હાટું જ આવે આરતીમાં રોજ કા. જે જે કલર
રાજા રણા છોડ રે રંગીલા રણા છોડ રે, રાજા રણા છોડ રે રંગીલા જાજુ રે વનરાવનની કુંજ ગલીમાં થઈ જઈ નંદ કિશોર રે, વનરાવનની કુંજ ગલીમાં.
પ્રસાદી દેવાંશને ચોકલેટ આવી ગઈ, ઉઠીને ચોકલેટ જ ખાય.
જો અત્યારે આપણે આજનું કામ છે કપાસમાં દવાનો સ્પ્રે કરવાનો, એટલે કે દવા લઈને આપણે ડોઝ કમ્પ્લીટ કરી લીધો. આપણે ફૂગનાશકમાં છે કાર્બોજિયમ અને મેનકોજેબ, અને ઝીણી જીવાત માટે આપણે પોપટી, સ્થીપ, કથીરી, લીલા ચૂસિયા, એના માટે આપણે દવામાં નાખી છે ઇથિયોન, ઇમિડાક્લોરીપાઇડ એક પોઈન્ટ પાંચ એસપી અને એસીપેટ પચાસ ટકા. આ ત્રણેયનું મિશ્રણ કરીને આપણે અત્યારે કપાસમાં દવા છાંટવાની છે. એટલે આપણો ડોઝ બની ગયો કમ્પ્લીટ તૈયાર. અને આમ તો જો કે કપાસમાં એવું બધું કોઈ હજી ભારે એટેક નથી, પણ તેમ છતાં હવે લીલા ચૂસિયા દેખાય છે, વધારે એનું પ્રમાણ છે એમ. એટલે આપણો આ ડોઝ લાગી જાય, એટલે હવે એને લગભગ આપણે પંદર દી વહી જાય એવો અંદાજ છે, કારણ કે વાતાવરણ એકદમ ચોખ્ખું છે.
પછી મગફળી હોય, મરચી હોય કે કપા હોય, એકય મોલમાં કોઈ જાતનો અત્યારે રોગ નથી.
રોગ નથી, વાતાવરણ સરસ છે,
રોગ કહેવાય પણ એ નોર્મલ એમ. ઓલો તો હા એમ એટેક નથી, અને ઓલો તો વધારે એટેક હોય ને તો આપણે દવા છાંટી તોય કંટ્રોલ નો આવે એવો હોય.
ભારે એટેક નથી.
અને આ અત્યારે દવા નથી છાંટી તોય કંટ્રોલમાં છે એમ. એટલે હવે આપણે
આ વર્ષે હે ને વાતાવરણ મને એવું લાગે કે આવું ને આવું રહે. જોજે પોરની ઘોડે એવો બધો ભયંકર એટેક આવશે જ ને એવું દેખાય છે અંદાજ.
એનું કારણ છે કે જ્યાં લગી વાતાવરણ ઠંડુ રહે આવું શિયાળા જેવું, એટલે એમાં કોઈ જાતનો એટેક નહીં આવે. એટેક જઈ આવે કે તડ તડકો પડે ને તઈ આ બધી ઝીણી જીવાત છે ને, થીપ છે, લીલા ચૂસિયા છે, પોપટી છે, એ પોપટી ને લીલા ચૂસિયા બે એક જ, એ બધી તડકાની જ એક્ટિવ થઈ.
ગરમી પડશે
ટાઢું વાતાવરણ એટલે એક ઠેકાણ બેઠી રહી, આમ હલી ન શકે. એટલે જેવો તડકો આવશે ને એટલે પરબારું એક્ટિવ થાય,
એટલે આપણે રાઉન્ડ લાગી જાય ને. અમે આપણે કપાસમાં ઊણ બહુ દવા નહીં જાજુ છાંટવી પડે.
નહીં સાચવી પડે.
મરચી વાળામાં હે ને કપાસ ઓછા ખર્ચે થઈ જાય.
થોડીક થોડીક રોગ પ્રતિકારક શક્તિ વધારે હોય, કારણ કે જમીનમાં મજબૂતાઈ હોય એટલે છોડવો નિરોગી હોય, નિરોગી હોય એટલે એને ઘડીકમાં કોઈ જાતનો રોગ અસર કરે નહીં.
હા, લાગુ ન પડે.
અને જે અત્યારે આપણે દવાનો છંટકાવ કરે છે એ આપણે મહેશભાઈ કરે, એટલે કે આપણે જે ભાગમાં દીધેલો કપા એમાં છાંટવાની છે. અને આપણે ઘરે તો મગફળી ને મરચી જ વાવી, એટલે જો અત્યારે આપણે જે ભાગમાં મરચી છે મહેશભાઈ ને, એમાં તો આપણે કાલ ખાતર વવાઈ ગયું, અને અત્યારે ચાલુ છે આપણી મરચીમાં જે ઘરે વાવી એમાં. એટલે કે આમાં બધું અહીં આપણે ખાતર વાવવું હોય તો થોડુંક વધારે બેસી જાય અને મૂરિયા તૂટે અને એવો પ્રશ્ન રહે અને ખૂંદાય. મેન પ્રશ્ન તો અત્યારે વરસાદી વાતાવરણમાં ખૂંદાય. એટલે આપણે એક દાંતો લઈને અત્યારે આપણી મરચીમાં ખાતર વાવી અને આપણે ખાતર વાવી છીએ બાર બત્રી હોળ, એટલે કે એનપીકે, ને ભેગું નાખી છીએ આપણે નાઇટ્રોજન એટલે કે યુરિયા, બે મિક્સ કરીને વાવી એટલે આપણી મરચી એકદમ ભાગે, કાંઈ ન ઘટે.
મને કે જો કેટલું આવું ન કરે, આપણો હાથ તો છે છૂટો, આપણે વાવડી વા પોકશે તો પૂરું કરશે.
એ તો ગમે એટલું નાખીને તો માપે જ પડશે, એમાં વધારે નહીં પડે.
એવું છે.
હા, અને એક દાંતે વાવવાની મજા આવે, તમને થાકોડો ન લાગે અને ધીમે ધીમે વાવવાનું હાલે.
બળદ પાછળ ને ટ્રેક્ટર પાછળ વાવી તો આપણે થાકી જાય, આમાં થાકી નહીં.
હા
અને હાંકવા વાળા નો થાકે ને વાવવા વાળા નો થાકે.
હા, મજા આવે ને વાવવાની.
કઈ ઘટે નહીં, આપને તો મજા જ આવે. વાડી આવી જાય ને ટાઢો પવન આવતો હોય.
સંપલ કાઢી નાખવો જો આ નહીં હાલે.
કાઢ નાખો, મેં તો પહેર્યા જ નથી. હાલવાની નો મજા આવે સંપલ પહેરીને કામ કરવાની.
અને આ દાંતો ફોરો હોય, કાંઈ એટલો બધો વજન ન હોય, એટલે તમે એને એકદમ સહેલાઈથી હાંકી શકો. અને બાળબત્રી ખાતર તો શું છે કે ધૂળમાં ડટાવવું જોઈએ તો જ લાગે.
આપણે પાછળ જ લટાતું આવે.
હા, એનપી તમે દાટો ને તો જ લાગે. અને ઉરિયા માથે નાખી દ્યો તોય હાલે. ઉરિયા વસ્તુ એવી છે કે એ ગમે આડાહુરું પડ્યું હોય ને તોય મુરિયા પાસે પોગી જાય. અને આ મુરિયા પાસે પોગે ને આને મુરિયા પાસે રાખવું પડે.
હા હા, ઉરિયા પરબારું લાગી જાય, એનપી તો લાગતાય વાર લાગે ને.
હા, એને તો દસ દી વહી જાય ને હવે ઉરિયા તો બાર કલાકમાં લાગી જાય. જો આપણે ગાયને જરીક મજા નથી, એટલે કે થોડુંક ખાય છે ઓછું,
હમણાં ને હમણાં બે ત્રણ દિવસ થયા દૂધ હાવ ઉતરી ગઈ છે, એટલે મને એમ થયું કે લ્યો હવે હાઈતમ આવીને આ વહી જાય કે મને છૂટી કરશે કે તું હાઈતમ કરવા જા. પણ પછી આજ છે ને ખોળ નો ખાધો, થોડોક ઓછો ખાધો, થોડોક રાખી દીધો, એટલે મને ખબર પડી કે આને તબિયત બરાબર નથી.
થોડોક તાવ જેવું છે, થોડીક નીણી ઓછી ખાય છે.
તાવ જ હશે. અત્યારે પાછો ગોળ પાયો એટલે ગોળ પી ગઈ, એટલે બહુ વાંધો નથી, પણ બહુ વાંધો ન હોય ને ત્યાં જ ડોક્ટર બોલાઈ લે, પછી આને આકરું પાછું.
હમણાં હે ને આવે છે એટલે સારવાર અપાઈ જાય એટલે વાંધો નહીં આવે.
ફોન આવ્યો ને નહીં વાંધો આવે, બહુ નથી વાંધો. ગોળ વાળું પાણી પી જાય ને તો ન વાંધો આવે. હા
જો આપણે ગાયને જરીક મજા જેવું નથી, એટલે કે ભાંગું ભાંગું ખાય છે, એટલે આપણે ગુંદાહરીથી પ્રફુલભાઈ ભંડેરી ડોક્ટર સાહેબ આવ્યા છે. હવે એનું નિદાન કરે પછી ખબર પડે શું દવા દે છે, શું છે તકલીફ. અને હજી આવ્યા હે, આમાં એવું હોય ને ડોક્ટર પેલા નિદાન કરે. પ્રફુલભાઈ શું વાંધો છે તમે એમ નો ખબર પડે, જોવું પડે, જોઈને પછી જ ખબર પડે એમ ને. હાલો તો તપાસ કરી લ્યો બીજું. હું
બસ આમ જો હું ખાતરની મુઠ્ઠી ભરીને નાખું ને તારે ઈ વિડીયો લેવાનો, પછી હેઠે દાતામાં પડે નહીં લેવાનું. આઈ ભાઈ, આઈ ભાઈ, આઈ પાસે ભાઈ ઉભા રહી, આવવા દો ને.
અહીં અહીં પેલા લઈ લે હાથનો ખાલી. હા બસ અહીંયા ભલે, અહીંયા અહીંયા બરોબર.
હા ભાઈ આઈ લે હેલો હવે.
જો આપણે નિરાતે નિરાતે ખાતર વવાય એટલે લાગે એકદમ સારું.
હા, અને આમાં હે ને થાકી નહીં ટ્રેક્ટર ને બળદ કરતા, આમાં નિરાત રે હાવ.
પણ મેન વસ્તુ તો શું કે આપણે ઠેકાણે ખાતર વવાય સારું એમ.
હવે ભાઈ હારું. હા
બહુ હેઠે દાતા ન લે. બસ
હવે લે હું આમ સાઈડમાં વહી જાય, ઊભી રહે. હવે જા દાતામાં ખાતર પડે નહીં લે.
આ મરસી કરવી હેલી નથી, આમાં મહેનત તો બહુ પડે.
હા, મહેનત કોઈ પણ વસ્તુ મહેનત તો માગે.
આમાં થોડીક વધુ માગે, માંડવીમાં કઈ ન માગે, નીંદી લઈ બસ, બે ત્રણ દવાના રાઉન્ડ મારી દઈ બસ, પૂરી વાત.
હા, તો હવે આમ લઈ લે ઊભો, બસ અહીંયાથી લઈ લે, ઊભી ઊભી લઈ લે બસ.
ફોટો લેવો
આમણું આમણું લઈ લે, મેં ઓમ જ રાખીને આડો જ ભલે આ
શું લઈ લે હવે.
જો હવે ફોટો પાડ દે.